Hello YouTube family, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો કેમ છો દોસ્તો, મજામાં? આશા કરીશું કે મજામાં જ હશો. ને આજે આપણે આવી ગયા છે મરચીમાં ખાતર ચડાવવા માટે, તો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આપણે ચડાવશું ખાતર દીધું છે એટલે આ ડ્રીપમાં ચડાવવાનું છે આપણે ખાતર. તો જોઈ લ્યો દોસ્તો, આ છે મરચી. તો આ છે મરચીનું ખેતર અમારું, અને આમે ધામે ચડાવવાના છે ખાતર, કારણ કે અમને વાલ ખોલી દીધા છે. એ આ મરચી અમે ચડાવવાનું છે ખાતર. જોઈ લ્યો આપણી મરચી આ રીતની થઈ ગઈ છે. હવે ફૂલ ચાલુ થઈ ગયા છે, ગ્રોથ પણ ચાલુ થઈ ગયો છે, અને અમે ખાતર ચડાવવાનું ચાલુ કરી દીધું છે આપણે. જોઈ લ્યો, આ નાના નાના મરચાં ચાલુ થઈ ગયા છે. આ રીતની મરચી છે. મરચી આપણે દવા ને એવું સોટીને કમ્પ્લીટ કરી દીધી છે, એટલે વાંધો નહીં. હવે તો એ વેન્ચુરી છે અહીંયા જઈને વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. આપણે આવી ગયા છે વેન્ચુરી. જોઈ લ્યો, આપણું બેરલ પણ મેં કીધું દીધેલું છે. અમે ખાતર વગાડી દીધું, આ રીતના હલાવીને ખાતર વગાડી દીધું છે. હવે અહીં આપણે આ નળી અંદર રાખીને ચડાવી દઈશું ખાતર. આ છે વેન્ચુરી ને જોડે જ કૂવો પણ છે. ચડાવવાનું ચાલુ કરી દઈએ. હા, એક વખત હલાવી નાખો પછી ચડાવી દઈએ. હવે દવા છાંટવાની છે આપણે. મકાઈનો ચરવો આવ્યો છે એમાં, કારણ કે બળદને ખાવા માટે આપણે ચરવો આવેલો છે, તો એમાં દવા છાંટવાની છે. બે ત્રણ પંપ થશે, પછી આપણે જઈશું પાછા મરચીના ખેતરમાં, જે આપણે માટી ભરવાની છે એમાં ભરવા જઈશું પાછા. આવી ગયા છે મકાઈમાં દવા છાંટવા, કારણ કે આ બળદને ખાવા આપણે મકાઈ વાવી છે, એમાં હીરું પડી ગઈ છે, એટલે ચાલુ કરી દઈએ દવા છાંટવાનું. તો આપણે ચાલુ પણ કરી દીધું છે દવા છાંટવાનું. જોઈ લો, આ રીતના આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે અત્યારે આવી ગયો તો વરસાદ, એટલે બંધ કરી દીધું હતું. અને મકાઈમાં દવા છાંટવાનું કામ થઈ ગયું છે પૂરું. ને તુવર વાવી છે ને શાકભાજી છે બાજુમાં, એમાં પણ દવા મારી દઈએ.
એટલે કંઈક જીવાત હોય તો મરી જાય. તો આપણે આ તુવેરમાં ને ચોરા છે એમાં પણ દવા મારી દઈશું. આપણે મકાઈમાં તો પૂરું થઈ ગયું છે દવા છાંટવાનું. ને હવે જઈશું આપણે મરચીના.
તો દોસ્તો, આપણે
તો આપણે આવી ગયા છે મરચીના ખેતરમાં ને આ માટી નાખવાની છે આપણે. તો મરચીના ખેતરમાં થડમાં જે મોર ધોવાઈ ગયું છે ત્યાં નાખી દઈશું માટી. જોઈ લ્યો, આ રીતના નાખવાની હોય છે. આ મોર ધોવાઈ ગયા છે, અહીંયા આપણે નાખી દઈશું માટી, તો મોર હલે નહીં, કારણ કે વરસાદ પડ્યો હતો એટલે ખાલામાંથી માટી બધી ધોવાઈ ગઈ છે ને મોર ધોવાઈ ગયા છે. તો આપણે નાખી દઈએ માટી અંદર, એટલે કે પવન કા પછી વરસાદ આવે તો પડી ના જાય એટલા માટે.
માટી ભરી દીધી છે ને માટી ભરીને હવે જઈશું વાડીએ, કારણ કે આપણે મરચીમાં કામ પૂરું થઈ ગયું છે, જોઈ લ્યો. તો આપણે માટી ભરવાની હતી તે ભરી દીધી છે અહીંયા. તો હવે જઈશું વાડીએ. આપ જોઈ લ્યો, આ બાંધો આવી ગયો, બાજુમાં માંડવી છે. વરસાદી માહોલ પણ થઈ ગયો તો ઝાપટા પણ આવે છે, રેડા.
તો દોસ્તો, મરચીમાં માટી નાખવાનું કામ થઈ ગયું છે પૂરું અને આવી ગયા છે વાડી આપણે. તો દોસ્તો, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીશું. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.